આપણા ઘરે આવ્યો ગીરગીટ. તો તમે ગીરગીટ જોયો છે? ઘણા માણસોએ જોયો હશે અને ઘણા માણસોએ નહીં પણ જોયો હોય. નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, મારા ઘરની આજુબાજુ એવા ઘણા ઝાડ આવેલા છે, નાના મોટા. તો આ એક ઝાડમાં સવારના ભાગમાં ગીરગીટ જોવા મળ્યો હતો. તો આપણે વિચાર્યું કે તમે કદાચ કોઈએ ન જોયો હોય તો એને બતાવીએ વીડિયો દ્વારા અને થોડી ઘણી આના વિશે જાણકારી પણ આપીશું. તો મિત્રો, આ છે ગીરગીટ. આ જેવો માહોલ, જેવા પદાર્થ ઉપર બેસે છે તેવો એનો કલર થઈ જાય છે. હાલમાં આ નીલા ઝાડ ઉપર બેઠેલ છે તો એનો કલર જોઈ શકો છો આપણે કે નીલો જ છે એકદમ. આ પાંદડા નીલા છે એને જેવો જ, ને પૂંછડી પર લાંબી છે એની, ને પગ પણ એવા પકડી રાખે મજબૂત. ને મિત્રો, આ ઉનાળાના એટલે કે ચોમાસાથી મોર આવા દેખાય છે ગિરગીટ. આ તો કાયમ લગભગ અમારી પાસે તો આ અમારી આજુબાજુ દેખાય છે, પણ આમ જોવા જઈએ તો પૈસા દે દેતા પણ આ વસ્તુ દેખાય એમ નથી. આ જે જીવ છે તે તમે જોવા જાશો તો લાખો રૂપિયા ખર્ચીને પણ જોવા નહીં મળે, પરંતુ કુદરતી રીતે કુદરતી માહોલમાં ક્યારે આપણે દેખાય તો બહુ દુર્લભ એવો અનોખો જોઈ શકો છો આપ કે આ જીવ બહુ ઓછા છે, અહીં જંગલમાં વધારે રહે છે અને રસ્તા રોડ ઉપર પણ ચોમાસાની દરમિયાન વધારે દેખાય છે. તો કંઈક વાહન નીચે તમારે આવી ન જાય તે પણ ધ્યાન રાખવાનું મિત્રો. તો જેવો કલર હશે તે પ્રમાણે તે ચેન્જ કરી લેશે, જેના કારણે આપણે એને જોઈ ન શકીએ, કોઈ તેને નુકસાન ન કરી શકે, તે માટે કુદરતે એને એ બક્ષિસ આપી છે. તો મિત્રો, ઘણા માણસો આને જોઈને ડરી જાય છે અને એવું અફવા છે કે આ ઝેરી હોય છે. તો મિત્રો, આ ઝેરી નથી હોતો. કોઈ તમે આને મારવાની ભૂલ ન કરતા, કારણ કે આનમાં ઝેર કેટલું છે તે પણ તમને બતાવું કે આની જે ફૂગ છે, જે થૂંક તેની, એ થૂંકમાં સાધારણ એવું જેને કહેવાય કે કેમિકલ આવે છે, જે આપણા શરીર ઉપર કદાચ એ ફેંકે તો આપણે ખંજવાળ કાં થોડીક થોડી ખંજવાળને અરાયું એવું થશે, પરંતુ વધારે ઝેર નથી જે આપણે નુકસાન કરે એવું. તો વધારે આપણે બાજુમાં નથી જવાનું, તો આપણે કાંઈ નહીં કરે. એકદમ જો બાજુમાં જાશું ને એને એમ થશે કે મને આ લોકોથી, માણસથી મને બીક છે, મને કદાચ મારી નાખશે, તો એના બદલામાં આપણા ઉપર એ થૂક ફગાડે છે. એ થૂકને કદાચ આપણે આ મોં ઉપર કે ગાલ ઉપર ક્યાંક પડી જાય તો આપણે ખંજવાળ થશે ને લાલ દાગ પણ થઈ જશે, પણ વધારે કાંઈ નુકસાન નહીં થાય. આ કાંઈ વધારે ઝેરી નથી જીવ, પણ આપણે એને છેડછાડ કરવાની નથી અને એને જોવાનું છે અને માણવાનું છે. એટલે જોશો તો આપણે બહુ મજા આવશે. એની હાલ ચાલ પણ એવી છે, ધીરે ધીરે સ્લો મોશનમાં ચાલે છે, બહુ જોવા જવા મજા આવે આપણને. અને મને તો ઘર બેઠા જ જોવા મળે છે આવા, કારણ કે અમારી આજુબાજુ ઘણા ઝાડ વાવ્યા.